અમદાવાદના જીવરાજ પાર્ક ચાર રસ્તા નજીક જ્ઞાનદા સોસાયટીમાં એક એસી ગોડાઉનમાં ભયંકર આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ આગ લાગવા બાદ મકાનમાંથી એક બાદ એક દસથી વધારે બ્લાસ્ટ થયા હતા. આ બ્લાસ્ટના કારણે આસપાસના સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ આગ લાગ્યા બાદ ફાયર વિભાગની દસથી વધુ ગાડીઓ તાત્કાલિક રવાના કરવામાં આવી હતી, જેમાં નવરંગપુરા, પ્રહલાદનગર અને જમાલપુર વિસ્તારના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. મહત્વનું છે કે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પણ તાત્કાલિક આ ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર વિભાગના જવાનોએ આ ઘટના સ્થળેથી માતા અને બે વર્ષના બાળકનું રેસ્ક્યુ કર્યું હતું. જોકે મળતી માહિતી અનુસાર હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ બંનેએ જીવ ગુમાવ્યો છે.
બાબતની બધી હવે તપાસ થશે, કારણ કે રહેણાંક વિસ્તારમાં આ રીતનું છે તો એ બાબતની બધી તપાસ થશે.
ઓકે, જે
માણસો ઘાયલ થયા છે, એમ્બ્યુલન્સ મારફતે આપણે મોકલીએ. તો કેટલા ઘાયલ, શું કારણે આગ લાગી હતી? એ બધું હવે તપાસનો વિષય છે. તમે જોવો છો કે આમાં અત્યારે આપણને કંઈ ખબર પડે નહીં આગ કેવી રીતે લાગી હતી, એ બધી તપાસ થશે અને તપાસ થયા બાદ.
પ્રાથમિક માહિતી અનુસાર રહેણાંક મકાનમાં એસીનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું, જેમાં આગ લાગવાની ઘટના બની. આ આગ લાગવાના સાથે જ મકાનમાં એક બાદ એક દસથી વધારે બ્લાસ્ટ થયા, જેના કારણે સ્થાનિકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. ભીષણ આગની જ્વાળાઓએ આસપાસના વાહનોને પણ પોતાની ઝપેટમાં લીધા હતા. ત્યારે માનવામાં આવી રહ્યું છે કે ગેસના બાટલાઓના કારણે આગ બાદ ધડાકા થયા હતા. જોકે સમગ્ર ઘટનામાં તપાસ કર્યા બાદ જ સત્ય સામે આવશે.